ચલો અનિલ, શું બનાવ્યું છે? લીંબુ શરબત બનાવ્યું છે. શરબતમાં શું શું નાખ્યું છે?
લીંબુ,
હા,
ખાંડ, મીઠું, લીંબુ.
જોરથી બોલવાનું. ચલો ચેહુલ, કેવિન, હાર્દિક, શું બનાવ્યું છે?
લસ્સી.
લચ્છી બનાવી છે. શું શું નાખ્યું છે લચ્છીમાં?
દહીં, તૂટી મોટી ખાંડ, પાણી.
ચલો નિશાંત,
સર, ભેળ બનાવી.
ભેળ બનાવી છે. શું શું નાખ્યું છે ભેળમાં?
સર, આમાં ડુંગળી છે, ટમાટર છે, બાજુમાં ચણાચૂર ગરમ સેવ મમરા, બીકાનેરી સેવ અને ટમેટાનો સોસ.
બહુ સરસ. ચલો બેલા, ખુશી, શું બનાવ્યું છે? લચ્છી બનાવી છે. બીજી વાર લચ્છી આવી. શું શું નાખ્યું લચ્છીમાં?
દહીં, તૂટી ફૂટી, ખાંડ અને ચોકલેટ.
ચોકલેટ નાખી છે એમને. ચલો બહુ સરસ. સૃષ્ટિ, શું બનાવ્યું છે? જેન્સી, શું બનાવ્યું છે? પાણીપુરી. પાણીપુરીમાં શું શું નાખ્યું છે?
બટાકાનો માવો, પૂરી અને પાણી.
બટાકાનો માવો, પૂરી અને ખાંડ. ખાંડ ના, પાણી.
પાણી.
પાણી શાનું બનાવ્યું છે?
મરચાં, ધાણા અને બટાકા.
હા હા, મરચાં, ધાણા અને
મસાલા.
મસાલા નાખ્યો છે એમને. સાનવી રૂસવા, શું બનાવ્યું છે?
ચણાચોર.
ચણાચૂર. શું શું નાખ્યું છે ચણાચૂરમાં?
ચણા, ટમેટા, ડુંગળી, ધાણા, મરચાં, મીઠું.
કોણે બનાવ્યું છે?
અંબાની.
બહુ સરસ. ધ્રુવ, પ્રિન્સ, પ્રિન્સ, શું બનાવ્યું છે? પૌવા બનાવ્યા. શું શું નાખ્યું છે પૌવામાં?
બટાકા, ડુંગળી, સેવ, શીંગ, ધાણા, લીમડાના પત્તા.
લીમડાના પત્તા, મીઠા લીમડાના. બહુ સરસ. મિત અને કુણાલ, શું બનાવ્યું છે મિત, કુણાલ?
સમોસા.
સમોસા બનાવ્યા છે. શું શું નાખ્યું છે સમોસામાં?
મે મેદાનો લોટ અને બટાકાનો માવો અને આયરો સોસ.
અને સોસ, બીજો અંદર મસાલો નાખ્યો છે બધો. બહુ સરસ. ચલો સ્વરા અને શું બનાવ્યું છે સ્વરા? પાપડી બનાવી છે, કુરકુરિયા. ચલો બહુ સરસ.
અમે બાકી રહી ગયા.